તો હેલો ગાઈ, welcome back to another vlog. Guys, કેમ છો તમે? કઈ બધા મજામાં હશો? તો હું પણ મજામાં છું, મસ્ત મજાની. આજ તો કઈ આપણે સવારે આપણે વાડીએથી શરૂ, આપણે એક ભાઈબંધની વાડી એવા છે ને અત્યારના વાગી ગયા છે નવ, સાડા નવ જેવું થયું ને કે મેં કોઈ એક આપણે ગામડાનો વાડીનો અલગ અલગ બનાવી નાખ્યો. કોઈનો બે ત્રણ દિવસ વિચારતો હું ભાઈબંધની વાડી અલગ અલગ બનાવવા જ આવી. હા, એ ભાઈબંધની વાડી અલગ અલગ બનાવવા આવી ગયા છે. ફૂલા જો તમે, કઈ કાંઈ કરતા નહીં. ચણા વાવી દીધા, ઓલી બાજુ ઘઉં આવ્યા, આ બાજુ ચણા છે. આ કોથમીર એક શું ગાજર વાવી દીધા છે.
ગાજર.
આ બાજુ દેખાય બધા ઘઉં છે.
ઓલા ટાંકા સુધી.
ફાઇનલ તમે જોઈ લ્યો, ઓલા ટાંકા લગીને આપણા નેકરા ઘઉં જ આવ્યા. આ બાજુ ચણા છે ને ઓલી બાજુ ચણા વાવ્યા છે.
ઓલો કપાઈ નાખો.
ઓલો કપાય આપણી બા એ આપણો જ છે.
લાઈટ તો પલળી જાય છે, લાઈટ તો નહીં કાંઈ. ગારા વારા થાય છે પલળી
તો ગઈ આપણે ઘઉંમાં અંદર જ આવીશ
પલળી.
અને ઘઉં ભીના સવારમાં ગામ ગામડામાં ઝાકર બાકર આવી હતી એટલે અહીં તમે કહીએ કે લોકેશન ચેક કરો. હજી કઈ પાંચ વાગે આવો ને એટલે કે લોકેશન ગજબનું થાય, તો પાંચ વાગે આવીશું આપણે. આજ આ વ્લોગમાં તમને દેખાડી દઉં પાંચેક વાગ્યાનું. એમાં એવું કે સવારમાં ઝાકર આવી હતી એટલે પલળી ગયા છે આપણે. અને થોડા ફોટા ફોટા ક્લિક કરે એમ જોઈ શકું કઈ છપ્પન બધી પલળી ગયો. અને ચણા પાકી ગયા છે. ચણા ક્યારે ઉપાડવાના?
હજી એક મહિના પછી.
હજી એક મહિના પછી ચણા ઉપાડવાના, થોડા પાકી. ઘઉં ક્યારે ઉપાડવાના?
એ એવી રીતના એક મહિના પછી જ થાય બધું.
આ બધું એક મહિના પછી ઉપાડવાનું, ચણા ને ઘઉંનું બે વસ્તુ. એની વાડી હતી એમ ને.
હમ.
ફાઇનલ ગઈ અત્યારે આપણે જીરુમાં જ આવી છીએ. તમને દેખાડું જીરું. આ બધી પલળી ગયેલું હોય કઈ. સવારમાં ઝાકર આવી હતી ને પાછું પાણી પાયું હતું એટલે. તો ફાઇનલ ગઈ આ અહીંથી આપણે વાં તેમ દેખાય આ બધી જીરું છે. આ મિનિમમ કેટલા વીઘામાં જીરું હોય?
થાય છે પંદરથી વીસ વીઘાનું.
પંદરથી વીસ વીઘામાં ગયા જીરું હોય તમે જોઈ શકો. અહીંયા સોરી આસમાન ગઈ લોકેશન ગજબનું આવે, પણ આપણે જોઈ ટાઈમ રહેશે તો આવીશું પાંચ સાડા પાંચે.
ફાલ જો આવ્યો.
હા, ગજબમાં આવ્યો ભાઈ.
તો ફાઇનલ ગઈ એ બાજુ તો કાંઈ ન મજા ગઈ. આ આ બાજુનું એ તમે એકવાર ચેક કરો કે આ બધી ધાણા દેખાય. અને કાંઈ ઓલી બાજુ એક ફાર્મ હાઉસ એનો આ તો એનો લોગ પછી આવી અહીંથી કંઈ જવાય એમ નથી. પાણી બાણી પાયું તો બધું પલળી ગયું. આ બધું કપાવ પડવાનું બાકી હજી. ભાઈ કમેન્ટમાં કહી જાઓ અમારા વાડીનો લોગ બ્લોક કેવું લાગ્યું. હજી તો બહુ જ મજા ન આવી, હજી આવીશું બીજો વ્લોગ બનાવી તો આમ ઓલો ફાર્મ હાઉસ છે ને એનો વ્લોગ બ્લોગ એક તો આપણે મેકી દઈએ.